તમને જીવનમાં બેલેન્સની ખબર જ નથી. ખાલી પૈસા પાછળ દોડવું એ જીવન નથી. એક જ વિચાર મગજમાં સવારથી રહે છે ને, પૈસા, કીર્તિ, પ્રસિદ્ધિ, ટર્નઓવર, વેપાર, એની ના નથી, પણ જીવનમાં પંદર પંદર સોળ સોળ કલાક દિવસમાં આના એકલાનો વિચાર ના કરાય. નહીં તો જીવનમાં બેલેન્સ નહીં આવે, સેટિસ્ફેક્શન અને હેપીનેસ નહીં આવે. It is very clear and is absolutely clear. આ તો મેં તમને બે ત્રણ પ્રસંગો કયા, આવા હજારો પ્રસંગો છે. એટલે પહેલી વાત ધંધામાં અને કુટુંબના તાલમેલમાં એ કરવાની કે તમારે અઠવાડિયામાં ઓછામાં ઓછા ચાર દિવસ રાત્રે આઠ વાગે પરિવાર પાસે આવી જવાનું. આ વાત જરા આમ કેવી લાગે તમને? આમ કે આ વાત સાથે સહેમત હોય આંગળી ઊંચી કરો તો. સહેમત તો ઘણા છે. હમણાં બીજી વાત કરું કે આ વાતની પ્રતિજ્ઞા લેતા આંગળી ઊંચી કરો તો. પણ ઘણા બધા કરી. I should give you a big hand. માણસ ધારે તો જીવનમાં પરિવર્તન કરી શકે છે અને પરિવર્તન થશે એટલે જીવનમાં તમને આનંદ આવશે. એટલે તમારે છે ને આની માટે મનીનું સાચું રૂપ સ્વરૂપ જાણી રાખો કે money can buy you a good house but not a boat. બધા બિલ્ડરો બેઠા છે એની હાજરી કહું છું, પૈસા તમને એક સારું મકાન લાવી શકશે પણ એ મકાનને ઘરમાં પરિવર્તિત નહીં કરી શકે. To transform a house into a home, બેંકના લોકો તમને લોન આપશે હાઉસ લેવા માટે. બેંકના લોકો કે બિલ્ડર એ તમારું હાઉસને હોમમાં પરિવર્તિત નહીં કરી શકે. એ તમારે તમારો પારિવારિક વિચાર સંતુલન રાખશો તો એ મકાન છે ઘરમાં પરિવર્તિત થશે. છેલ્લા બે મહિનાથી સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલુ થયો છે. મુંબઈના એક અતિ ધનાઢ્ય પરિવાર, બાયોલોજિકલ મધર એન્ડ સન, બાર હજાર કરોડનો ઇસ્યુ ચાલુ થયો છે. સગી મા અને દીકરો સામ સામે લડે છે અને બેયના વકીલોને બહુ મજા આવે છે, કારણ કે મુંબઈના બધા સિનિયર કાઉન્સિલ હોય, they charge six to seven to eight lakh rupees per appearance in Supreme Court. એટલે મુંબઈથી ફર્સ્ટ ક્લાસમાં એર ફ્લાય થવાનું દિલ્હી દર અઠવાડિયે. એક બંને વકીલો સંપી જાય કે એકવાર તું મુદત માગી લે, એકવાર હું મુદત માગી લઉં. એટલે બેયને જરા બે ત્રણ મહિનાથી મજા આવે છે. અહીં per appearance is six to eight lakh rupees on both sides, બે ભરે છે. બીજો એક પરિવાર પૂનામાં છે, એનો ઝઘડો છેલ્લા અઠવાડિયાથી શરૂ થયો છે અને તમે જાણતા હશો, સિત્તેર હજાર કરોડનો બે ભાઈઓ વચ્ચે.
જ્યારે કારગિલનું યુદ્ધ થયું ત્યારે શેલ તાત્કાલિક બનાવવાના થયા, તો આ કંપનીએ બોફોર્સના શેલ બનાવી આપ્યા હતા ઇન્ડિયન ડિફેન્સને. એટલી આ જૂની કંપની, એટલી આ મોટી કંપની. બે ભાઈઓ વચ્ચે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલુ થયો. છેલ્લા અઠવાડિયાની જ વાત કરું છું. અને રકમ શું છે? સિત્તેર હજાર કરોડ. બે ભાઈઓની ઉંમર પંચોતેર ઉપર છે. હવે તારે જીવવાનું કીધું છે? બે ભાઈઓની ઉંમર સેવન્ટી ફાઈવ પ્લસ. અમારો કેસ લડતા લડતા એક કિલો પતી જશે, બે પતી જશે. અને પચાસ પચાસ ટકા છૂટા પાડી દે તોય પચીસ પેઢી બેઠા બેઠા ખાય એમ છે કે નહીં? અને દસ ટકા કોઈ લઈને ઊભો થઈ જાય તો સાડા સાત હજાર કરોડ છે. તું સોનાની થાળીમાં ખાઈશ અને સોનાના સોનાના નળ બાથરૂમમાં વાપરીશ ને તો ખૂટવાનું નથી. It is seven thousand five hundred crore, almost a billion dollar. દસ ટકાનું મળે જા, નેવું ટકા તું લઈ જાય, આપણે જરૂરત કરો. પણ તોય બંને જણા ઝઘડે છે. આ ઉંમરે સુપ્રીમ કોર્ટમાં જાય છે અને આ ઉંમરે બે જણા દિવસમાં ચાર ચાર પાંચ પાંચ કલાક આ ઝઘડામાં કાઢે છે. નરી મૂર્ખામી થઈ કે ના થઈ? આટલા ભેગા શેની માટે કરે? ઝઘડવા માટે? એટલે લોકોને કમાતા તો આવડે છે, પૈસા કમાવા કોઈ મોટી વાત નથી. દુનિયામાં, આ સ્ટેટમેન્ટ સાંભળજો, દુનિયામાં રોજ હજારો લોકો લાખોપતિ થાય છે અને રોજ સેંકડો લોકો કરોડપતિ થાય. દુનિયામાં રોજ હજારો લોકો લાખોપતિ થાય છે અને રોજ સેંકડો લોકો કરોડોપતિ થાય છે. એટલે that is not a big thing. Harvard યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે, એ લોકોએ સર્વે કર્યો દુનિયાના એકસો ને દસ દેશોમાં, એક લાખ પરિવારમાં. આઠ વર્ષ સુધી આ સર્વે ચાલ્યો across caste, creed, color, religion, nationality. And the principal points of survey, એમાંનો એક પોઈન્ટ એવો હતો કે તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? More than sixty-seven percent of the respondents, they said to spend quality and quantity time with your near and dear ones who- whom you love and respect, who loves and respects you is the greatest joy upon this earth. સડસઠ ટકા લોકોએ શું કીધું કે પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? જે પરિવારજનો માટે તમને પ્રેમ અને આદર છે અને એ પરિવારજનોને તમારા માટે પ્રેમ અને આદર છે, એની સાથે તમારે ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ, બેસવું, ઉઠવું, વાતો કરવી, આનંદ કરવો, એ પૃથ્વી પરનો સૌથી મોટો આનંદ છે. એ બેલેન્સ માટે અમે તમને આ વાત કરીએ.
એટલે પુરુષાર્થ પણ કરવાનો, પ્રગતિ પણ કરવાની, પરિણામ પણ પ્રાપ્ત કરવાનું, પણ લાઈફમાં છેલ્લે અફસોસ ના રહી જાય એ ખાસ ધ્યાન રાખો. તમે બધા ઘણા અહીંયા વિચારશીલ અને બુદ્ધિશાળી વ્યક્તિઓ બેઠા છો. The five the top five regrets of the dying, એ પુસ્તક ઓસ્ટ્રેલિયાની એક નર્સ છે બ્રોની વેર, એને આ પુસ્તક લખ્યું છે, The Top Five Regrets of the Dying. મરતી વખતે આ પાંચ અફસોસ લોકોને હતા. એ પોતે પેલેટિવ કેરમાં હતી, એટલે કે ઇમર લાસ્ટ સ્ટેજમાં કોઈ પેશન્ટ હોય, પેશન્ટને ખબર હોય કે હું મરી જવાનો છું, એના સગાવાલાને ખબર હોય કે આ મરી જવાના છે અઠવાડિયે દસ દિવસમાં, પેરામેડિકલ સ્ટાફને, ડૉક્ટર્સને પણ ખબર હોય. એવા પેશન્ટ્સ પાસે આ નર્સ છે ને ખાનગી રીતે એક ફોર્મ ભરાવતી અને ફોર્મમાં બે કોલમ હતી કે at this stage in your life, અત્યારે જ્યારે તમારે હવે મૃત્યુ નજીક છે, તમે પણ જાણો છો જીવનમાં કઈ વાતનો તમને આનંદ છે, કઈ વાતનો દુઃખ છે, what you cherish in life, what you regret in life. તો એમને એ આ હજાર જણા પાસે ફોર્મ ભરે, એમાં સામાન્ય કાર્પેન્ટર પણ હતા, પ્રોફેશનલ પણ હતા, ફેમિલી બિઝનેસ પણ ઓનર પણ હતા, ફૂલ રેન્જ. એમાંથી એમણે એક બ્લોગ શરૂ કર્યો જે વિશ્વ પ્રસિદ્ધ થયો. પછી એમને ન્યુયોર્ક ટાઈમ્સે કીધું તમે કંઈક લખો, એટલે એમણે લખ્યું The Top Five Regrets of the Dying, કે મરતી વખતે લોકોના પાંચ મુખ્ય અફસોસ હતા. એમાં પહેલો અફસોસ કહીશ તો તમને અતિ આશ્ચર્ય લાગશે. The first regret was, why did I work so hard and did not spend time with my family and friends? મેં જિંદગીમાં આટલું બધું પુરુષાર્થ શું કામ કર્યો, દસ દસ બાર બાર ચૌદ ચૌદ પંદર પંદર કલાક, અને મેં મારા પરિવાર અને મિત્રો જેના પ્રત્યે મને આનંદ, લાગણી, પ્રેમ હતા, એમને પણ મારા પ્રત્યે આનંદ, લાગણી, પ્રેમ હતા, એની સાથે મેં સમય કેમ ન વિતાવ્યો? આ પહેલું રિગ્રેટ હતું. એ અફસોસ ન રહી જાય ને એટલે તમને આ શિખામણ આપવાની.